નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે sbhindustani ટીમના કોમેડી સ્ટાર એવા haribha વિશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે haribhaનું રિયલ નામ, તેમની ફેમિલી, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમનું કાર કલેક્શન અને તેઓ મહિને કેટલા પૈસા કમાય છે એના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, વાત કરીએ haribhaના રિયલ નામ વિશે, તો તેમનું રિયલ નામ છે દશરથસિંહ દરબાર, જેને આપણે બધા haribha તરીકે ઓળખીએ છીએ. તેમનો જન્મ patan જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો. હવે વાત કરીએ તેમના ફેમિલી વિશે, તો તેમના પપ્પાનું નામ છે કપૂરભા દરબાર અને તેમના મમ્મીનું નામ છે પ્રેમીબા દરબાર. haribha તેમના મમ્મી પપ્પા અને તેમના એક ભાઈ સાથે રહે છે. તો મિત્રો, વાત કરીએ haribhaના લગ્ન વિશે, તો મિત્રો, haribhaના લગ્ન થઈ ચૂક્યા છે. વાત કરીએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે, તો તેમનું યુટ્યુબ પર એક ઓફિશિયલ એકાઉન્ટ છે, જેમાં 28,60,000ની ફેમિલી બનાવી છે. વાત કરીએ હવે તેમના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ વિશે, તો તેમાં haribhaએ 4,60,000ની ફેમિલી બનાવી છે. વાત કરીશું તેમના કાર કલેક્શન વિશે, તો મિત્રો, haribhaએ 19 માર્ચ 2024ના રોજ R15 bike ખરીદી હતી અને 22 સપ્ટેમ્બર 2025ના રોજ તેમને બ્લેક કલરની સ્કોર્પિયો ખરીદી હતી.
તો મિત્રો, વાત કરીએ haribhaની સફળતાની કહાની વિશે, તો શું તેઓ યુટ્યુબ પર 1-2 વર્ષ કામ કરીને સફળ થયા છે? તો ના મિત્રો, haribha અને આખી sbhindustani ટીમના મેમ્બર યુટ્યુબ પર સતત 2017થી કામ કરે છે, ત્યારે અત્યારે તેઓ આ સ્ટેજ સુધી પહોંચી શક્યા છે. haribha અને sbhindustani ટીમના બધા જ મેમ્બરો યુટ્યુબ પર 7થી 8 વર્ષ સુધી સતત કામ કર્યું, ત્યારે તે લોકો આ સ્ટેજ સુધી પહોંચી શક્યા છે.
હવે વાત કરીએ તેમની ઇન્કમ વિશે, તો મિત્રો, sbhindustani મહિનાની 50થી 60 લાખ રૂપિયા આવક મેળવે છે. તો મિત્રો, haribha મહિને કેટલા પૈસા કમાતા હશે એ કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, ગુજરાતના એક્ટર અને કોમેડી સ્ટારની લાઇફસ્ટાઇલ અને બાયોગ્રાફી વિશે આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. જય માતાજી.